ટ્રસ્ટી શ્રી ફફરિયા, કીર્તિભાઈ ફફરિયા, અમારા વાઇસ પ્રેસિડેન્ટ અરવિંદભાઈ હાજર નથી, અમારા સરદારજી, આશાબેન, પાર્ટિસિપેટ લેનાર ભાઈઓ અને બહેનો, ઘણા વખત પછી આપણે આવો એક સરસ પ્રોગ્રામ કર્યો છે એટલે બહુ આનંદ થયો. આ વખતે સાડા ત્રણસો છે, આ વખતે વખતે જોઈએ આપણે હજારેક મેમ્બરોનો આપણે લાભ લઈએ. એક બહુ મોટો પ્રોજેક્ટ કીર્તિભાઈ કરે છે. આ આખા કમ્પાઉન્ડને વોકિંગ ટ્રેક બનાવશે અને પછી કડુકડિયા તો અને બધું એનો છે પ્રોગ્રામ, કોન્ટ્રાક્ટર દોરાઈ ગયો છે બધો અને એનું પ્લાન બની જશે અને યોગા માટેનો આ બહુ સરસ થઈ જશે. બાકી મેં જોયું કેટલીક બહેનોને એની સાથે બહુ સુખી રાખ્યા છે તો ચરબી બહુ વધી ગઈ છે. એ બહેનોને વિનંતી છે, એક જ સ્લોગન લ્યો, કમ ખાઓ ને ગમ ખાઓ. કમ ખાઓ એટલે પેટ પેટ સાફ રહે અને ગમ ખાઓ એટલે મન સાફ રહે, અને આ બે મન ને પેટ સાફ હોય તો ત્રીજી કોઈ વસ્તુની જરૂરત નથી આપણે. અને કેટલીક બહેનોનો એટલું બધું લોહી મીઠું હતું તો મકોડા બાજુ આવી ગયા હતા. પણ એકલા યોગાથી બધું થતું નથી, સાથે સાથે ડાયટિંગ પણ આપણે કરવું પડે. ગાંઠિયા, ભજીયા અને સિંગ તેલને છોડી દેશો તો તમને ખૂબ આગ્રહ થઈ જશે. મારી મારા હૃદયમાં નો ઇમ્પોસિબલને દુશ્મન નથી, એટલે મારું મન હંમેશા પ્રફુલ્લિત રહે છે. એટલે એટી થ્રી યર્સની ઉંમરે પણ હું હજી અમારા કિરણબેન એક કલાક યોગા કરાવવા આવે છે. પણ એકલા યોગા સાથે ડાયટિંગ પણ એટલું જરૂરી છે. બે વસ્તુ ભેગી થશે તો જ એનો અમલ થશે. એની પહેલાં તમારું પેટ ક્લિયર કરવું પડે તો અસર થાય. પેટમાં જૂનો કદડો ભર્યો હોય તો પણ એની અસર થતી નથી. એટલે મેં હમણાં જ બે મહિના પહેલાં લાખાબાવળ હાઇડ્રોકોલન કરાવ્યું તો એટલો બધો પેટમાંથી કદડો નીકળી ગયો કે અત્યારે મને બહુ સ્ફૂર્તિ છે એની. એટલે એક સ્લોગન છે, do the right and see the result. સાચું કરો અને પરિણામની રાહ જુઓ. યોગા પણ તમે વ્યવસ્થિત રીતે અને બરાબર કરો નિયમ પ્રમાણે તો જ એની સારી ઇફેક્ટ આવે છે. એટલે ફરીથી આપ સૌ અહીંયા પધાર્યા એટલા માટે ખૂબ આભાર. અને સરદારજીને કહું છું, કીર્તિભાઈને કહું છું કે આ વખતે વખતે આપણે એક હજાર મેમ્બર થાય એવી વ્યવસ્થા કરશું. આ આખું રિનોવેશન થઈ જશે, વોકિંગ ટ્રેક થઈ જશે, કડુકિયા અટ્ટો સર્વ થઈ જશે અને ધીરે ધીરે નેચરોપેથી તો નહીં પણ આયુર્વેદ પ્રમાણે આપણે બધું કરશું. લાખાબાવળ આપણું આયુર્વેદિક અને ઇન નેચરોપેથી લીલાવતી છે, તો આશાબેનને કહું છું કે તમારા રેગ્યુલર મેમ્બર હોય એને દિવાળી સુધી આવશે તો આપણે પાંચ દિવસ રોકાશે તો પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપશું. આશાબેન ઉપર આધાર છે બધો. અને તમે આશાબેન ઓલું સવા સાંજે પાંચથી બીજે દી પાંચ આવો તો ડોર્મેટરીમાં એક હજાર રૂપિયામાં રહેવા જમવાનું બધું આપે. હોલ તો ફ્રી છે, યોગાય ફ્રી છે, અને બસ પણ કદાચ તમને મળી જાય પચાસ રૂપિયામાં, કારણ કે આવું હોય તો. એટલે ત્યાંનો લાભ લેવા જેવો છે, આપણું પોતાનું જ છે, સમજો ને. અને હમણાં છઠ્ઠી જુલાઈએ લીલાવંતીબેનને ચોથી પુણ્યતિથિ એક મોટો પ્રોગ્રામ રાખ્યો છે યોગ ગરબાનો. એટલે જેને આવવું હોય નિઃશુલ્ક છે, એ આશાબેન પાસે રજિસ્ટ્રેશન કરાવી દે. રજિસ્ટ્રેશનવાળાને જ આપણે એ અંદર આવવા દેશું. તો ફરીથી આપ સૌને બધા આવ્યા, લાભ લીધો અને આવો ને આવો લાભ આ કમ્પાઉન્ડમાં જેટલી વ્યવસ્થા છે એના લેતા રહ્યો. અને આવતે વખતે આપણે ત્રણ ગણા એટલે એક હજાર બહેનો ભાઈઓ સાથે મળશું. જય હિન્દ, જય જિનેન્દ્ર.